હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં ઇરીના કુક એન્ડ સિમ્પલમાં. તો આજે હું તમારી સાથે શેર કરી જે આપણે તહેવારો માટે નાસ્તો બનાવીએ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ફરસી પૂરી. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ રીતે ફરસી પૂરી. તો એના માટે આપણે લીધો છે ઘઉંનો લોટ. જે આપણે ઘઉંનો લોટ રોટલી માટે આપણે બનાવીએ છીએ આવી રીતના ઝીણો, એ જ આપણે લીધો છે. હવે એનામાં આપણે ઉમેરીશું ફ્રેન્ડ્સ એક ચમચી જેટલું આપણે લીધું છે અજમો. તો આવી રીતે આપણે ક્રશ કરીને ઉમેરી નાખીશું. એનામાં આપણે થોડાક સફેદ તલ ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું, 4 ચમચી આપણે તેલ લઈ લઈશું મોણ માટે. તો જોઈ લો, આપણે આ ચમચીનો માપ લીધો છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું બધાને. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો આવી રીતના. હવે આપણે મોટું કટોરું લઈશું અને એનામાં આપણે ઉમેરી નાખીશું. હવે આપણે પાણી લઈશું, થોડું થોડું આપણે પાણી ઉમેરતા જશું અને લોટને આપણે બાંધતા જશું. આપણે લોટ મીડિયમ સાઈઝનો બનાવવાનો છે ફ્રેન્ડ્સ, એ કઠણ નહીં અને એકદમ પાતળું નહીં. તો આવી રીતે પહેલે આપણે સારી રીતે લોટને બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે લોટ બાંધી લીધો છે. આવી રીતે આપણે મસળી લઈશું થોડું હાથોથી. હવે એનામાં આપણે અડધી ચમચી જેટલું આપણે તેલ લઈશું અને તેલમાં આપણે મસળવાનું છે. આવી રીતે એકદમ સારી રીતે આપણે મસળી લઈશું અને થોડી વાર આપણે એને રેસ્ટ કરવા રાખી દઈશું 5 મિનિટ સુધી. તો ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું આવી રીતના, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે બનાવીએ પૂરી, ફરસી પૂરી. તો લોટ આપણે આવી રીતના આપણે લુવા કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે પાટલું લઈ લીધું છે અને થોડુંક આવી રીતે આપણે ગોલ કરી નાખીશું. તહેવારો માટે આ એકદમ પરફેક્ટ ફરસી પૂરી છે ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે એને બેલી નાખીશું સારી રીતે. ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવી છે જે ફરસી પૂરી એટલી ખાવામાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. બસ એનામાં આપણે અજમો અને સફેદ તલ ઉમેર્યા છે. તો આપણે આવી રીતે ગોલ કરી નાખીશું. તો આપણે મીડિયમ સાઈઝની કરી છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઢાંકણાની મદદથી આના છોટા છોટા કરી લઈશું. આવી રીતે ઢાંકણાને આપણે મારા કને કોઈ પણ ઢાંકણું હોય આવી રીતના ધારવાળું એ લઈ લેવાનું. તો ફ્રેન્ડ્સ, હવે એને આપણે બધાને કાઢી લઈશું. જોઈ શકો છો આપણે નાની નાની અને મીડિયમ સાઈઝની કરી છે આવી રીતના. જે આજે આપણે બનાવીએ છીએ પૂરી એ અલગ રીતે બનાવીએ છીએ. જો તમને એમ તાળવી હોય તો તમે તાળી શકો છો. હવે આવી રીતે આપણે બધી પૂરી એકમાંથી ઉમેરતા જશું. આવી રીતે એક આપણે રાખી, પછી આપણે વચમાં પાણીનો રીટો કરીશું અને પછી આપણે બીજી પૂરી ઉમેરીશું, પછી ફરીથી કરીશું. આવી રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો જોઈ લો તમે કેટલી પૂરી આપણે ઉમેરી છે, 7 ઉમેરી છે. તો આવી રીતના હવે આપણે જો તમારે કને આવો ચમચો હોય તો એના મદદથી આપણે આવી રીતના વચમાં દબાવીશું. જોઈ શકો છો આવી રીતે ફૂલ્સ હું તમને દેખાવ, આવી રીતે જોઈ શકો છો ફ્રેન્ડ. તો આપણે વચમાં આવી રીતે દબાવીશું તો પૂરી આપણી ફૂલી જશે. હવે એને આપણે તાળી લઈશું. તમે જોઈ શકો છો આવી રીતના તેલને ગરમ કરવા આપણે રાખી દીધું છે. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું પૂરી. તો આપણે બધી પૂરી આપણે ઉમેરી નાખીશું ફ્રેન્ડ્સ. આપણે બધી પૂરી ઉમેરી નાખી છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે થોડું પલટાવી નાખીશું. તેલ આપણું થોડું પણ ગરમ થઈ ગયું છે આવી રીતે.
તો આપણે ગરમ કરવા ફૂલ ગેસને ફૂલ રાખ્યું છે અને આપણે પકાવીશું એને 3-4 મિનિટ સુધી પકાવીશું આ પૂરીને. તો ફ્રેન્ડ્સ, આપણી 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે પૂરી એ સારી રીતે અંદરથી ફૂલી ગઈ છે અને આવી રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સારી રીતે આપણે પૂરી ફૂલી ગઈ છે અને 4 મિનિટોમાં આપણે પૂરી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આવી રીતને તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ પૂરી ટેસ્ટી અને સ્વાદિષ્ટ નવી ટ્રીક સાથે આપણે બનાવી છે અને આવી રીતના પૂરી આપણે તહેવારો માટે બનાવીએ તો બહુ જ સરસ લાગે ખાવા માટે અને આપણે એને સ્ટોક કરી પણ રાખી શકીએ છીએ. તો તમે એકવાર જરૂરથી અને જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.